હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં છો? તો બધાને બાપા સીતારામને જય માતાજી. તો એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, પહેલા પાર્ટની અંદર આપણે કુર્તીનું કટિંગ શીખ્યા અને આજે બીજા પાર્ટની અંદર આપણે એનું સ્ટિચિંગ શીખવાનું છે. તો ચાલો આપણે કરીએ સ્ટિચિંગ. તો ચાલો મિત્રો, જે આપણે કાલે કટિંગ કર્યું હતું બરોબર, હવે એનું આજે આપણે સ્ટિચિંગ શીખ્યું. તો સૌથી પહેલાં આપણે સ્લીવ લઈ લીધી છે. તો સ્લીવને આપણે અહીંયાથી અડધો ઇંચનું આપણે જે મોળી વાળવાની છે એ વાળી દઈએ. તો જો આ રીતે આપણે એની મોળી વાળવાની છે. એ જ રીતે આપણે જે બીજી સ્લીવ લીધી છે એ બીજી સ્લીવની અંદર પણ આપણે મોળી વાળી દેવાની છે. જોઈ શકો તમે કે આ જે છે આપણે એટલી મોળી વાળી દીધી છે બે સાઈડે. તો હવે આગળ આપણે જે ગળાની અંદર ઉરપ પટ્ટી મૂકવાની છે, તો સૌથી પહેલા આપણે હવે પહેલા ઉરપ પટ્ટી કાપી લઈએ. તો ઉરપ પટ્ટી કાપવા માટે આ કાપડ છે એને આપણે એટલે ક્રોસમાં રાખી લઈએ. આ રીતે ક્રોસ કરી નાખવાનું છે અને આવી રીતના ડબલ કરી અને પહેલા આપણે ઉરપ પટ્ટી કાપી લઈએ જે આપણે ગળાની અંદર મૂકવાની છે. તો આપણે ઉરપ પટ્ટી કાપી લીધી છે. તો સૌથી પહેલા હવે આપણે આગળનો ભાગ લઈશું, જે આપણે કાલે બોટને કટિંગ કર્યું. આ છે પાછળનો ભાગ, તો આને તો આપણે સાઈડમાં મૂકી દઈએ અને આ જે આગળનો ભાગ છે આપણો, તો આપણે આ પહેલા આગળનો ભાગ લઈ લઈએ. તો જે આપણે આ ઉરપ પટ્ટી છે એને અહીંથી આપણે સીધી કરી લઈશું અને હવે આ ઉરપ પટ્ટીને આપણે આ રીતે ડબલ કરી લઈએ અને અહીંયા આપણે મૂકી દઈએ. તો જો આપણે આ રીતે અહીંયા ઉરપ પટ્ટી મૂકી દીધી છે. હવે આ રીતે આપણે પટ્ટીને થોડીક ખેંચી રાખી ખેંચીને રાખી મૂકી દેવાની છે.
આ આપણે લાગી ગઈ છે. તો આ રીતે આપણે લગાડી દીધી છે. અને હવે અહીંયા આપણે જે સિલાઈ છે અંદરની સાઈડમાં નાના નાના છટકા મારી દઈશું, જેથી કરીને આપણી પટ્ટી વ્યવસ્થિત બેસી જાય. તો આપણે આ રીતે મારી દીધા છે. અને હવે અંદરની સાઈડમાં આપણે કિનારે રાખી અને આપણે સિલાઈ મારી દઈશું. તો આ રીતે આપણે સિલાઈ સિલાઈ રાખી અને મારી દઈશું. જો આ આપણે ગળામાં જે ઉરો પટ્ટી મારી છે, બરોબર, આ વ્યવસ્થિત બેસી ગઈ. પૂરો પટ્ટી મારી દઈએ. તો આની અંદર પણ દોસ્તો આપણે નાના નાના છેકા પાડી દઈશું રાઉન્ડમાં. અને હવે આમાં આપણે મિત્રો પહેલા છે ને વાળવાની નથી, અહીંયાથી આપણે તો પહેલા આપણે શોલ્ડર મારી દઈએ. તો આ રીતે આપણે થોડોક નજીક લાવજો કે બતાવું. તો આ રીતે આ પટ્ટી જે છે, આ પટ્ટી જે છે એ પટ્ટીને આપણે આ રીતે વાળી દઈએ, જેથી કરીને આપણે અહીંયા જે સિલાઈ મારેલી છે એ સિલાઈ બહારના ભાગમાં ના દેખાય અને ફિનિશિંગ સારું આવે. સેમ એ જ રીતે સામેના ભાગમાં પણ આપણે એ રીતે વાળીને મૂકી દઈશું. હવે દોસ્તો આ આપણે લાગી ગઈ છે, શોલ્ડર લાગી ગયું છે. તો હવે આપણે આ ગળાને બીજી સિલાઈ મારવાની છે. તો આ રીતે આને પણ આપણે વાળી દેવાની છે.
સાથે સાથે અહીંયાથી આપણે શોલ્ડર ઉપર પણ સિલાઈ મારવાની છે. તો ચાલો શોલ્ડરની માથે પણ સિલાઈ મારી દઈએ, જેથી કરીને આપણું શોલ્ડર પણ વ્યવસ્થિત બેસી જાય. સ્લીવ પણ આપણે આ ભાગને આપણે સીધો રાખવાનો છે, જે મશીન ઉપર આપણો મેન ભાગ રાખીએ અને સીધો રાખવાનો, અને એની ઉપર સ્લીવ આપણે આ રીતના ઊંધી રાખવાની છે, જેથી કરીને આવી રીતના આમ થાય એટલે બંને ભાગ સીધા આવી જાય. સિલાઈની અંદર દોસ્તો આપણે બધી જગ્યાએ કાપવા સિલાઈ રાખવાની છે, એટલે કે અડધો અડધો ઇંચ રાખવાની. આપણે એક સ્લીવ લાગી ગઈ છે. હવે એ જ રીતે આપણે બીજી સાઈડમાં પણ સ્લીવ મારી દઈએ. સેમ આપણે જે પહેલા મારી એ જ રીતે આપણે બીજી સાઈડમાં પણ સ્લીવ મારી દઈએ. અને આ દોસ્તો આપણે કોઈ પણ જગ્યાએ સિલાઈ શરૂ કરીએ તો ત્યાં આપણે ટાંકી જરૂર લગતી લગાવશું, જેથી કરીને આપણે સિલાઈ ત્યાંથી નીકળી ના જાય. તો આપણે અમે સ્લીવ લાગી ગઈ છે. તો તો ચાલો તમને બતાવું. તો પહેલાં સૌથી પહેલાં આપણે અહીં સ્લીવનું નિશાન મારી દઈએ. તો જો અહીંથી આપણે જે સ્લીવ છે આની રાખવાની છે આપણે બારની, એટલે ડબલમાં આપણે છ એ અહીંયા એક નિશાન મારી દઈશું. તો છ એ નિશાન મારી અને આપણે હવે એનું ફિટિંગ શરૂ કરી દઈએ. અને દોસ્તો મેં તમને કીધું એમ કે આપણે કોઈ પણ જગ્યાએ સિલાઈ શરૂ કરીએ ત્યાં આપણે ટાંકી જરૂરથી મારી દેવાની. એ જ રીતે અહીંયા આપણે પહોંચી ગયા, મૂંઢે પહોંચી જઈએ એટલે હવે આ રીતે આપણે પીસ સીધું કરી લેવાનું છે. અને સાઇઝ પ્રમાણે કે આપણે ભાઈ ચાલો આમાં છત્રીસનું ચેસ્ટ રાખવાની છે, તો અહીંયાથી આપણે બે બાજુ નિશાન મારી દઈએ. આપણે એક અઢારે અહીંયા મારી દીધું અને બીજી સાઈડ આપણે અહીંયા સિલાઈ નિશાન મારી દઈશું, જેથી કરીને આપણે સિલાઈ મારવામાં એકદમ ઇઝી રહે. એ જ રીતે આપણે અહીંયા જે કમરનું માપ છે કે કમર આપણે આને રાખવાની છે સોત્રીસનું, તો સત્તરે આપણે અહીંયા નિશાન મારી દઈશું. તો એક અહીંયા નિશાન મારી દઈએ અને એ જ રીતે આપણે બીજું નિશાન અહીંયા મારી દેવાનું છે. તો હવે આપણે આ નિશાનથી આ નિશાન સુધી સિલાઈ લઈ લેવાની છે. અને અહીંયા આપણે કટનું નિશાન પણ આપ્યું છે, તો અહીંયા સુધી આપણે સિલાઈ લેવાની છે.
તો સેમ ટુ સેમ હવે આપણે અહીંયા બીજી સાઈડ પણ આપણે જે નિશાન મારેલા છે તો ત્યાંથી આપણે બીજી બાજુની પણ સિલાઈ મારી દઈએ. આ આપણે દોસ્તો ફિટિંગ થઈ ગયું છે. તો કટ ઓટવા માટે દોસ્તો સૌથી પહેલાં આપણે અહીંયા નીચેના જે કટ છે આપણો ત્યાંથી શરૂઆત કરીએ. તો જો આપણે એટલું અહીંયા વાળવાનું છે અને આને પાછું બીજી વખત એટલું ડબલ વખત વાળી દઈશું, જેથી કરીને આપણો કટ પણ સારો દેખાય. તો આ રીતે આપણે સીધું રાખી દેવાનું છે. અને નીચેનું કપડું છે થોડુંક દોસ્તો આપણી સાઈડ, એટલે કે જ્યાં તમે બેઠા હો એ સાઈડ આપણે થોડુંક ખેંચીને રાખવાનું, જેથી કરીને એની અંદર વ્યવસ્થિત રીતે વળતું જાય. અને જે ભાગ વાળો છો તે ભાગને આપણે એકદમ ઢીલો રાખવાનો છે. અને અહીંયા અહીંયા જો આ રીતે આપણે જે અહીંથી વળવાનું છે, કટ પૂરો થઈ ગયો ત્યાંથી આપણે આ રીતે સીધું આને આ બાજુ વાળી દઈશું અને આ સાઈડનું આ સાઈડ આવી રીતના વાળી દઈશું, જેથી કરીને આપણો કટ વ્યવસ્થિત રીતે બેસી જાય. અને અહીંયા પણ આપણે એક ટાંકી લગાવી દઈશું, જેથી કરીને પહેરવામાં ઇઝી રહે અને ત્યાંથી આપણી સિલાઈ નીકળે નહીં. એ જ રીતે આપણે દોસ્તો અહીંયા આ બીજો પણ કટ વાળી દઈએ. હવે દોસ્તો આ જે આપણો ખૂણો આવી ગયો છે ત્યાંથી આપણે આ જ રીતે વાળી લઈશું. અહીંયા પણ થોડુંક આપણે મશીનને થોડુંક પાછું લઈ લઈએ એટલે અહીંયા વ્યવસ્થિત આપણો જોઈન્ટ પણ જુઓ તમે આ રીતે આપણો વ્યવસ્થિત જોઈન્ટ પણ બેસી જાય. જ્યાં આપણે વાળેલું છે તે ખૂણો પણ વ્યવસ્થિત થઈ જાય. હવે એ જ રીતના આપણે અહીંયા થોડાક આગળ રહ્યા એટલે અહીંથી આપણે પાછો આવી રીતના કટ વાળી દેવાનો.
તો ફાઇનલી દોસ્તો આપણે કુર્તી થઈ ગઈ છે તૈયાર. જો કુર્તી થઈ ગઈ છે તૈયાર અને ચાલો હું હવે આને ઓવરલોક બે બંને સાઈડમાં મારતો હોઉં. તો ફાઇનલી દોસ્તો જો આપણે જે એસ સાઈઝની કુર્તી છે સીવીને કરી નાખી છે તૈયાર. તો તમને કેવો લાગ્યો વિડીયો દોસ્તો? અને આની ઉપર આપણે દોસ્તો આવડો આ દુપટ્ટો નાખી દઈએ. તો આ એનો દુપટ્ટો આવી ગયો. તો છે ને દોસ્તો એકદમ સરળ અને સાદી રીતે દોસ્તો સ્ટિચિંગ કુર્તીની. તો આવી જ રીતે દોસ્તો અમારા તમને અવનવું શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ ને જય માતાજી.